ગ્રામ પંચાયતની ચૂંટણી માટેનો આ નમૂનો જોઈ અને કોઈને પણ એમ લાગે કે ઇન્દ્રાલ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે રાકેશભાઈ પંચાલ ચૂંટાઈ ગયા છે, પરંતુ ચૂંટાયા બાદ પણ 6 મહિના થવા છતાં હજી સુધી તેમને ગ્રામ પંચાયતના સરપંચ તરીકેનો ચાર્જ મળ્યો નથી. સંખેડા તાલુકાનું આ ઇન્દ્રાલ ગામ છે. ઇન્દ્રાલ ગ્રામ પંચાયતની ચૂંટણી જૂન 2025માં યોજાઈ હતી. ચૂંટણી યોજાયા બાદ તેનું પરિણામ પણ આવી ગયું હતું. પરિણામ આવી ગયાને 6 મહિના જેટલો સમયગાળો વીતી ગયો હોવા છતાં આજ દિન સુધી અત્રેના ચૂંટાયેલા સરપંચ રાકેશભાઈ પંચાલને સરપંચ તરીકે કાર્યભાર સંભાળવાનો હજી મોકો મળ્યો નથી. તેમને 469 મત મળ્યા હતા. વધારે મત મળવાને કારણે તેઓ વિજેતા પણ બન્યા હતા, પરંતુ હજી સુધી તંત્ર દ્વારા તેમને સરપંચનો ચાર્જ સોંપાયો નથી. પરિણામ આવે 6 મહિના જેટલો સમયગાળો વીતી ગયો છે. આ ગ્રામ પંચાયતની ચૂંટણી માત્ર સરપંચ પદ માટે જ યોજાઈ હતી, કારણ કે ચૂંટણીના ઉમેદવારી પત્ર ભરવા માટેનો જે સમયગાળો હતો એ સમયગાળો પૂરો થવા સુધીમાં ગ્રામ પંચાયતના એકેય સભ્ય માટે ઉમેદવારી પત્ર ભરાયું નહોતું અને એકેય ઉમેદવારી પત્ર ન ભરાવાને કારણે માત્ર સરપંચની ચૂંટણી થઈ હતી. રાકેશભાઈ પંચાલ સરપંચ તરીકે ચૂંટાઈ ગયા ત્યારબાદ તેમના ઘરે વિવિધ કામ અર્થે લોકો આવતા પણ થયા હતા, પરંતુ તેમને હજી સુધી સરપંચ તરીકેનો કાર્યભાર સોંપાયો ન હોવાને કારણે તેઓ પંચાયતની કામગીરી કરી શકતા નથી. તેમણે આ અંગે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી સહિત અનેક જગ્યાએ રજૂઆતો કરી છે, પરંતુ તેમ છતાંય હજી સુધી તેમને સરપંચ તરીકેનો કાર્યભાર સોંપવામાં આવ્યો નથી અને સત્વરે આ કાર્યભાર સોંપવામાં આવે તેવી માંગ માત્ર તેઓએ જ નહીં પરંતુ ગામના અન્ય નાગરિકો પણ કરી રહ્યા છે.
ઇન્દ્રાલ ગામના પંચાલ રાકેશભાઈ રતિલાલ, હું સરપંચ તરીકે ચૂંટાયેલો છું, પણ આજે 6 મહિના થઈ ગયા પણ હજુ કોઈ મને ચાર્જ આપવામાં આવ્યો નથી કે મારી પબ્લિક હેરાન થાય છે, મારે કામ કઈ રીતના કરવું? અને ગામના લોકો મારે ઘરે આવીને મને કહે છે કે કામ આ કરો, પેલું કરો, એ બધું કહે છે, તો મારે કોને કહેવા જવું? મેં ટીડીઓ સાહેબને જાણ કરી, ડીડીઓ સાહેબને જાણ કરી, અમુક અમુક આપના બીજેપીના અમુક નેતાઓને બી જાણ મેં કરી, પણ મને મેં લેખિતમાં બી બધાને જાણ કરી, પરંતુ મને કોઈ પણ જાતનું એ હાલતા નથી, રિસ્પોન્સ નહીં હાલતા. તો હવે આગળ અમારે શું કરવાનું? પબ્લિક હેરાન થાય છે.
અમારા સરપંચના 6 મહિના થઈ ગયા, હજુ ચાર્જ સોંપાયો નથી. તો બધા ગામના કામ અટવાયેલા છે, તો કરે કામ વહેલી તકે, સરકારને માંગ છે અમારી.
ઇન્દ્રાલ ગામના સરપંચ રાકેશભાઈ રતિલાલ પંચાલને અત્યાર સુધી ચાર્જ સોંપવામાં આવેલ નથી. તો અમારી સરકારને એ જ નમ્ર વિનંતી છે કે અમારા સરપંચને ચાર્જ આપે તો અમારા પ્રજાલક્ષી કામ જે અટવાયેલા છે ઇન્દ્રાલ ગ્રામ પંચાયતના, એ રાબેતા મુજબ ચાલે, કંઈક કાર્ય થાય, સારું ગામનું કાર્ય થાય એવી અમારી માંગ છે. તો સદંતર આ વહેલી તકે ચાર્જ સોંપે એવો કંઈક નિર્ણય સરકારશ્રી લે એ માગીએ છીએ અમે.